જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો જો કામકાજ થોડું ઘણું થઈ ગયું છે, કપડાને બધું ધોવાઈ અને પરોઠા બનાવી લીધા ને હવે જો હાલો નાસ્તો પાણી કરવા બેહવું છે. જો બધાય નાસ્તો પાણી કરી લઈ. પરોઠા થઈ ગયા, પછી જો પાપડી, સેવ મમરા અને મીતા ભાભી કાઢે છે અત્યારે ચવાણું. હાલો બધાય નાસ્તો કરી. Good morning.
Good morning guys, ચલો નાસ્તો કરવા.
હમ અને દિનેશને આજે નીકળવાનું છે કા?
તો આપણે આપણે ઉઠીને ઊભા થયા, સોફા બેઠા, સોફાથી ખા પાછા જમવા બેસીશું, જમીન પાછા સોફા ઉપર બેસીશું.
હમ
થઈ જાઓ.
અને જો પપ્પા અહીંયા અત્યારે જો મશીને હવારના બેસી ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શર્ટ સીવી લીધો?
જય શ્રી
પપ્પા હવારના વહેલા ઉઠે ને જો શર્ટે બનાવી લીધો એક. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો નાસ્તો કરવા,
હા હાલો નાસ્તો કરી લે, ચા પાણી પી લે.
ચા પાણી પીવા.
જો મારા કપડાની ડોલ ભરેલી છે, કપડાં ધોવાઈ ગયા. ચલો મિત્રો ચા પીવા. જો ગરમા ગરમ ચા
મિત્રો, હવે ચાનો ટાઈમ થઈ ગયો તો ચા પી શકીએ હવે અમે.
તો પીવાની જોઈએ ને.
નાસ્તો કરીએ, નાસ્તો કરીએ.
હાલો જો નાસ્તો પાણી કરી લઈ. મમ્મી અત્યારે ઢોકળા બનાવે છે અને જો આમાં હાનના હાથો દઈ દીધો હતો ને એકદમ સરસ હાથો આવી ગયો. અહીંયા ઢોકળીયું મૂકી દીધું છે, થાળી મૂકી દીધી.
સોડા નાખી મૂકી દે.
જો
એટલો સોડા વધારે નાખીએ ને સરસ થાય. થોડું હે
આમ જોતા કેટલો એકદમ સરસ હાથ આવ્યો.
આમ ફૂલવા જોઈએ હશે, આમ ફૂલવા જોઈએ.
મારા મમ્મીના હાથના હાથો જ એકદમ સરસ આવે. આ ઢોકળા તો એવા એકદમ સરસ પોચા થાય ને. આજ મારા માના હાથના ઢોકળા ખાવાના છે. હા
હવે આપણે મૂકી દઈએ.
થાળી મૂકી દે. જો અહીંયા એક થાળી મૂકી ઢોકળિયામાં, જો આ બીજી થાળી રાખી દીધી.
બની જશે ઢોકળા.
હમ હવે ઢાંકી દઈએ. હમણાં થોડીક વારમાં કેટલી વાર લાગશે? મમ્મી દસ મિનિટ.
દસ દસ મિનિટમાં પાકી જશે.
તો જો અમે તૈયાર થઈ ગયા અને હું દિનેશ જાય છે અત્યારે શ્રીનગર.
હા, ચલો.
જવાનું છે શ્રીનગર.
એટલે ભંગ ભંગ કઈ.
અહીંયાથી બાર તેર કિલોમીટર જ થાય બસ, ત્યાં જવાનું છે. અમારા માતાજી છે કુલદેવીમાં પપ્પાના અમે કે દર્શન કરી આવીએ
ભંગ કઈ નથી થયો એટલે સારું એમ. તો ભંગ નથી થયો એટલે સારું કઈ એમ.
અને પછી દિનેશ આજે વહી જવાના છે એટલે બતાવું છું.
તો તમારી બેને તમારી બેને વાત કરી હતી, મેં વાત કરી હતી, રાજુને કીધું કે સાંજે ક્યાંક કરીને.
અમે પેલા એક ગામમાં રહેતા ને દિશન નથી આવું, એ પછી આવશે. જો અહીંયા હાઈવે ઉપર આવી ગયો મારા શ્રીનગર ગામનું પાટી અને અહીંયાથી જવાય મારા ગામમાં. તો જો અમારું ગામ આવી ગયું શ્રીનગર.
તમારો ડેરીવાળો રસ્તો નથી, ડેરી બનેલી છે, ખબર છે?
આ છે અમારા ગામની નિશાળ. અમે ભણતા ત્યારે અહીંયા જ હતી, પણ ત્યારે અલગ હતી, અત્યારે નવી બની સ્કૂલ છે ગાયની સ્કૂલ.
આયુષ્માન ભારત.
અહીંયા છે આંગણવાડી. આ છે જો અમારા ગામનો ગેટ. આ છે અમારા ગામનું પાદર.
રસોડું લાગે છે.
હમ ચા દેખાઈ આવી ગયું અમારું ઘર. પહોંચી ગયા અમે શ્રીનગર ને અહીંયા દુકાનમાં બેઠા.
કહ્યું મને એને એ આવ્યો હતો પણ એને જડ્યું નહીં ઘર.
દીને
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા અમે શ્રીનગર. હવે અહીંથી દુકાને બેઠા છે.
આ છે અમારા રવરાઈ માતાજીનું મંદિર ને અહીંયા છે ગાત્રણ માતાજીનું મંદિર. અને જો અમારું ઘર બતાવો, અને જો આ બતાવો, આ અમારું જૂનવાણી ઘર.
કિલો ક્યાં છે?
અહીંયા અમારું બાળપણ વિતાવ્યું છે. અત્યારે તો અહીંયા કોઈ નથી રહેતું. આ હતું અમારું ઘર. હા, ફર્યું. એટલી મજા આવતી ને, આમ જૂનવાણી યાદ કરીએ ને તો એમ થાય કે આંખોમાં પાણી આવી જાય. એટલા વરસ નાનેથી મોટા થયા હોય. જો આ ઘરની હાકર, જો આ ઘર છે નળિયાવાળું.
અટાણે તો બંધ પડ્યું એટલે જો અહીંયા હતું રસોડું, જો હજી આ ડબલાને પડ્યા, અહીંયા બધી વસ્તુ રાખતા. પછી આ નાનું ફ્રીજ તો બંધ પડ્યું એટલે. ને અહીંયા જો આ અંજવાળિયું, અહીંયાથી આ એક નળિયું ખુલ્લું રાખે ને આમ એટલે આખા ઘરમાં અંજવાળું આવે. તો આ જો અમારું જૂનવાણી ઘર છે ને, અમે નાનેથી મોટા અહીંયા જ થયા. બધી યાદો આવી યાદ આવી જાય એમ. નાનપણની યાદ તો કેમ ભૂલાય? ખોયડું મારું. આ બીજું ઘર, અહીંયા બે રૂમ. આ પરદેશી નળિયા, અહીંયા પેલા દેહી નળિયા હતા, હવે આ નળિયા લગાડી દીધા. જો અહીંયા નાળિયેર છોલે છે, માતાજીને વધારવાના છે. જય રવરાઈ માતાજી, જય રવરાઈમાં. જો આ છે રવરાઈ માતાજીનું મંદિર. જો આ રવરાઈ માતાજી, આ પપ્પાના કુળદેવી. જય રવરાઈ માતાજી. આ છે ગાત્રાળ માતાજીનું મંદિર. જય ગાત્રાળ માતાજી. તો ચલો મિત્રો, જો ગુલ્ફી ખાઈએ, ગરમી બહુ છે. હાલો ગુલ્ફી ખાવા.
તો મિત્રો, આ છે વર્ષાનું ગામનું મકાન. અહીંયા પહેલાં રહેતા હતા વર્ષાનો જન્મનું. અત્યારે અહીંયા માતાજીનું મંદિર છે.
અચ્છા, દર્શન કરી લીધા અને હવે જઈએ પાછા પોરબંદર, પછી પાછા ફરીથી આવશું અહીં શ્રીનગર. હજી હું રોકાવાની છું ને એટલે. જો આ દેશી નળિયા, આ દેશી નળિયા વાળું છે. અત્યારે બીજો રસ્તો છે ને ત્યાંથી જઈએ છે હવે પાછું પોરબંદર. તો ચલો શ્રીનગર, બાય બાય.
આ બીજો બનાવો ને.
ચલો છે રસ પીવા, રસ પીએ કાકા ને બધા.
હાલો રસ પીવા.
જો અત્યારે જવાનું છે ગામમાં, હું દિનેશ જઈએ
એક્ટિવાની ચાર્જ કાકા પાસે હશે ને?
જો અત્યારે અમે જઈએ છે બજારમાં, પોરબંદર ગામમાં.
એવું લાગે
હા, છાંટા પડે એવું લાગે આજે, વાતાવરણ એવું છે.
ઠંડા.
જો આવું વાતાવરણ થઈ ગયું, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું આજે. અહીંયા જો બધી વસ્તુ વેચાય આવી રીતના. અમારે લેવાની છે ખાટલી, પાછળ છે ખાટલી.
પાંચસો ગ્રામમાં કેટલા પાંચસો ગ્રામમાં કેટલા પીસ આવે?
ખાટલી લેવા માટે આવ્યા, દિનેશને લઈ જવાની છે ખાટલી અમદાવાદ. એટલે આ છે પોરબંદરની બજાર. આ પાટા કહેવાય લીમડા ચોકના પોરબંદર. તો અત્યારે અમે આવ્યા છે ગામમાં ખાટલી લેવા.
એકસો ને ચાલીસ
પોરબંદરમાં પ્રખ્યાત છે ખાટલી, એકદમ સરસ ખાટલી આવે છે. જો આ ખાટલી, મેં ખાટલી લઈ લીધી, ખાટલીની શોપિંગ કરી લીધી.
જઈ આવું છે એક વખત.
જો આ છે ફ્રૂટ માર્કેટ અને શાક માર્કેટ લીમડા ચોકની પોરબંદરની.
કિલો એ ત્રીસ રૂપિયાનો ફરક પડે, એટલે ત્રણ ચોક બાર, એકસો વીસ રૂપિયાનો ફરક પડે.
આ આની અંદર શાક માર્કેટ ભરાય. અહીંયા છે મેઇન રોડ.
હે ભાવ પૂછ્યો છે
જો માટલા વેચે. તો દિનેશ અત્યારે જવાના છે અમદાવાદ અને હું ને વિદિશા વેકેશન કરવા રોકાવાના છે, એટલે આજે રાતના નીકળવાના છે. દિનેશનું જો અત્યારે આ થેલો પેકિંગ કરી લીધો
એ આપણી રેગ્યુલર લાઈફ ચાલુ. બે દિવસ એન્જોય કરી લીધું આપણે, બરાબર. હવે આપણે આજે સાંજે ગાડીમાં બેક ટુ હોમ અમદાવાદ. તો કાલે આપણે અમદાવાદ પહોંચી જઈશું મિત્રો, અને સવારથી જ આપણે ડ્યુટીમાં. હવે પાછા આવીશું જ્યારે વરસાદ લેવા આવવાનું થશે ત્યારે ફોન કરશે તો પાછા લેવા આવી જઈશું. તો જોવા તો મિત્રો, હવે થોડા દિવસો આપણે બ્લોગમાં જોવા નહીં મળે, પણ બ્લોગ અમારા રેગ્યુલર આવતા રહેશે. તમે જોતા રહેજો, અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, એન્જોય કરજો, મોજ કરજો.
પોરબંદરના વ્લોગમાં કા.
તો ગાઈસ બાય, હમ આ રહે અમદાવાદ.